આમળા કરતાં 3 ગણું વિટામીન C અને કેલ્શિયમ ધરાવતો આ સરગવો સ્પેશિયલી ફેબ્રુઆરીથી મે સુધીમાં અઢળક માત્રામાં સસ્તો મળતો હોય છે, તો તેનાથી 300થી પણ વધારે જેટલા રોગને દૂર કરી શકાય છે. સરગવાની શીંગનું નિયમિત સેવન કરવાથી ડાયાબિટીસ તો દૂર થાય જ છે, પણ સાથે સાથે હાઈ બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, હાડકાં મજબૂત થવા, ફેસની, સ્કિનની અને પેટની દરેક બીમારીઓ પણ દૂર થાય છે. પણ જ્યારે જ્યારે આ સરગવો નથી મળતો ત્યારે તેના લાભ કઈ રીતના મેળવવા એનો સ્પેશિયલી આ વીડિયો છે. ફ્રેન્ડ્સ, ઘરમાં જો નાના બાળકો હોય તો તે દાળમાં અથવા તો જ્યારે તમે સરગવાનું શાક બનાવીને પીરસો છો ત્યારે તે બિલકુલ નથી ખાતા, તો એ લોકો માટે જ સ્પેશિયલી આ પાવડર બનાવી અને તમારા રૂટીન રસોઈમાં તમે 1 ચમચી ઉમેરશો તો બાળકો ફટાફટથી ખાઈ જશે. સાથે સાથે આ પાવડરનો ટેસ્ટ એટલો સારો હોય છે કે બાળકોને ઇવન ખબર પણ નહીં પડે કે તમે આમાં સરગવો ઉમેરી અને સર્વ કર્યો છે. પણ જ્યારે આ સરગવો નથી મળતો ત્યારે તમે તેના ગુણો, વિટામિન્સ, મિનરલ્સ અને તેના પોષક તત્વો ભરપૂર માત્રામાં મેળવી શકો તે માટે હું આજે એક નવી રેસીપી લઈને આવી છું, તો આ વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો. સરગવાની શીંગનો પાવડર બનાવીને તમે આખા વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો ચલો આપણે સ્ટોર કરવા માટે પહેલાં સરગવાની શીંગોને સારી રીતના ધોઈ ઉપર અને નીચેના ડાળખા કાપી અને સરગવાની શીંગના નાના નાના ભાગ કરી દઈએ. આ ભાગને અત્યારે તડકો ખૂબ જ સારો પડે છે, તો ફક્ત એક જ દિવસ તમે તડકામાં છૂટા છૂટા સૂકવી દેશો એટલે બીજે દિવસે આ રીતની એકદમ કડક છાલ થઈ જશે અને અંદરનો પલ્પ ખૂબ જ સરસ રીતના કડક થઈ જશે. તો હવે તેને કાપી અને વધારાનો કચરો જો તેમાં ઉડીને પડ્યો હોય તો તેને દૂર કરી મિક્સર જારમાં ઉમેરીને આવી રીતના સરસથી પાવડર બનાવી અને ચારી લેવાનો, જેથી કરીને તમે તેનો ઉપયોગ કરો અથવા તો ચપટી ભરીને નાના બાળકોને પણ મોઢામાં આપો તો તેના ડાળખા તેને બિલકુલ લાગે નહીં. 2થી 3 વાર તેને ફરીથી ક્રશ કરી અને એક જ સરખો પાવડર તેનો બનાવી અને કાચની બરણીમાં ભરી દેવાનો. તો આ તો થઈ સરગવાનો પાવડર કઈ રીતના કરો તેની રીત. હવે આ પાવડરને તમે કઈ રીતના અને ક્યારે ક્યારે ઉપયોગમાં લઈ શકો છો તે જોઈ લઈએ. સરગવાની શીંગનો પાવડર આવી રીતના બનાવી એરટાઇટ કન્ટેનરમાં જ્યારે તમે બંધ કરીને રાખો છો ત્યારે સવારે દાળ ભાત પલાળી અને જ્યારે બાફો છો ત્યારે તમે ઉમેરી શકો છો. સાથે સાથે દાળમાં 1 ચમચી જેટલો રોટલીનો લોટ બાંધતી વખતે તેમાં 1 ચમચી જેટલો નાના બાળકોને સ્પેશિયલી તમે કોઈ ચીલા બનાવી દો છો, રવાની કોઈ પણ રેસિપી બનાવી દો છો ત્યારે તેમાં ઉમેરવાથી તેના અઢળક ફાયદા થશે. જે લોકોને કમરના, પગના અને હાડકાના દુખાવા હોય તે લોકોએ તો સવારે 1 ચમચી આ પાવડર જરૂરથી ખાવો જોઈએ.
તો ફ્રેન્ડ્સ, આશા છે તમને મારી આ રીત શેર કરેલી ખૂબ જ ગમી હશે અને જો ગમી હોય તો બીજાને શેર જરૂરથી કરજો. Thank you so much, guys. Keep sharing, keep watching. Good day.